લીંબુ લગાડીને ચોટાડે એટલે વાર ચોટાઈ જાય કરીને.
તો ફાઇનલી મિત્રો, અમે સવાર સવારમાં ઉઠી ગયા ને દાંતણ પાણી બ્રશ બ્રશ કરીને હવે એમ મોડું બાજુ અમારા મામાને ઘેર જવાનું છે. તો આપણી ગાડી તૈયાર જ છે, તો આપણે ગાડી તૈયાર જ છે અને અમારે દૂધ લઈને જવાનું છે. આ દૂધ પોટળી ને પોટળી છે. એટલે તમને આગળ જઈએ, હવે આપણે તૈયારીને જવું પડશે રોડે એકવાર. તો ફાઇનલી મિત્રો, અમે રોડે પહોંચી ગયા છે ને અમારે રોડ બાજુ જવાનો રસ્તો છે, એ અમારા ઘેર બાજુ જવાનો રસ્તો છે. અને આ આપણે રોડે પહોંચી ગયા ને આ અમારે ગામની સ્કૂલ છે, શાળા છે, પ્રાથમિક શાળા. ત્યાં ને સામે તમારે રોડ જવાનું છે, ઘર જવાનો આ રહ્યો રસ્તો. આ બાજુ રહીને એમ ઘોઘંબા બાજુ જવાય, આ બાજુ એમ કદવાળ ને એમ તો ભીખાપુરા બાજુ જવાય છે. મિત્રો, એને આગળ જતા બહુ ખરાબ ટેકરો આવે છે, ટેકરો ચડવાનો અને પાછું જવાનું આગળ. આ આપણે ઘર મોટે ટેકરે આવી ગયા. અરીને અમારે મોટા માત્રા બાજુ જવાય, અરીન ઘોઘંબા બાજુ જવાય છે અને અહીંયા આપણે જવાનું છે જોજ. તો ચાલો નીકળીએ. આપણે મોડું જવાનું છે એમ તે, પણ જોજની નજીક જ છે એટલે વાંધો નહીં આવે. ચાલો જઈને જઈને મજા આવે. આપણે નખાય તો છે, પણ હવે શું કરવું, જવું જ પડશે. બહુ ખતરનાક આવેલો છે. એક તો ટેકરો ચડવાનો અને પાછો ટેકરા ઉપર વળાંક છે, તો એ રીતે આપણે જવાનું. તો મિત્રો, અમારો ફ્રેન્ડ એક છે, મજાક કરે છે થોડી. ઓય! આપણે પહોંચી ગયા છીએ આગળ, આ મોળું ગામમાં પહોંચી ગયા. હા, અમારા બધિયાના હવેલી.
તો મિત્રો, હું મારા મામા ઘરે પહોંચી ગયા છે. આપણે ગાડી છે અને આ એક 220 છે મારા મામાની. અને આવો નજારો છે સવાર સવારમાં.
નહીં, બેટરી સેલે નહીં વાગતા હે.
તાપે
બેટરી ચાલુ છે.
અને અમારા મામા કંઈક ચાવી બનાવી લાયા હતા ઘોઘંબાથી, દેખાડતા હતા મને, તો તમને પણ બતાવી દઉં. રાજુભાઈ આપણે સ્પ્લેન્ડર, દેશી ઘોડા વાટો માટે ચાલવા માટે.
મુસાળિયો છે.
અને આ પેલા ઝીણા ઝીણા ટેણિયા રમતા હતા.
તો કેમ છો મિત્રો? સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને. અને અમે આવી ગયા તુરિયા છૂટવા, તુવેરો.
મજાથી આવશે.
મધરા સીધી.
મધરા મદિરા. આ સુખનો સૂરજ ઉગી ગયો. તો મિત્રો, પર બહુ તુવેરો છૂટી નાખી છે. આઈ 2-3 દિવસ ચાલશે ખાય તો એટલી બધી છૂટી નાખી. આજે ચાલુ જ છે. તો ફાઇનલી મિત્રો, હવે મેં મારે નીકળી ગયો છું મોડુંથી. હવે ઘરે જઈએ આપણે ને બતાવી તમને આગળ રસ્તો.
તો મિત્રો, આગળ અમારા કાનસિંહભાઈ ચેણ ચક્કર નખાવતી રહેલા, તમે જોઈ શકો. અને સુરેશભાઈ
ઘસણ ચાલે અમારે.
ઘસણ ચાલે, સબ કરે.
હું આવી ગયો છું.
આવી ગયો છું. હવે થયું. આપણે સુરેશભાઈ લગાડે હે ટીકડું. લીંબુ લગાડીને ચોટાડે હે એટલે વાર ચોટાઈ જાય કરી. ના, આપણે હર્ષદભાઈ ભેગા ગયા બરોડાથી આવતા આવતા દુકાને કંઈક લેશે, ટમાટર લે.
લે, એમ નાખવાનું, એમ કૂદે એમ.
તો ફાઇનલી મિત્ર, અમે ઘરે આવી ગયા. હવે ઘરે આવીને ચા બા ઉકાળીએ. ચા ઉકાળીને પીએ. એમ તો મોડું થઈ ગયેલું છે, પણ તે બધી ઉકાળી દઈએ. ખાવાનું તો તૈયાર જ છે, દાળ ભાત. મજા આવી જશે. તો આપણે ખાઈ લઈએ પહેલા.